બોલો. કાનજીભાઈ કરોડ, ખેડૂત પ્રતિનિધિ. અહીંયા વડગામ તાલુકા સંઘ મારફત સરકારે મગફળીનું કેન્દ્ર, ખરીદ કેન્દ્ર આપેલ છે. હજુ સુધી 8 તારીખની, 8/10/2024ની ખરીદી ચાલુ છે. કેટલાય ખેડૂતો એવા છે કે જેમની મગફળી ખરીદી થઈ નથી. બારદાનનો અભાવ બહુ છે. બારદાન જે કંઈ આવે છે એ પણ નાનો ટૂંકો આવવાના કારણે 35 કિલોની ભરતી પૂરી થતી નથી. ખેડૂતો નારાજ થઈ પાછા જાય છે. ખેડૂતોએ મોટો ઉબાળો કરવામાં આવેલો છે. તો સત્વરે મોટો બારદાન 35 કિલોની ભરતી થાય એવો, ખરીદી થાય એવો, લગભગ 1 લાખ ઉપરના બારદાન અહીંયા જો સ્ટોક કરવામાં આવે તો ખેડૂતને સંતોષકારક જવાબ મળી શકે.
નવો કેન્દ્ર.
બીજું નવું કેન્દ્ર અહીંયા ખોલવા માટેની ચર્ચા ચાલુ છે, તો એ પણ સત્વરે ખોલવામાં આવે તો જે પડતર જે માગણીઓ છે ખેડૂતોની ખરીદી કરવાની મગફળીની, એ પણ સત્વરે ચાલુ થઈ શકે. જો ખરીદી શરૂ નહીં થાય તો આ ખરીદી લાંબા સમયે થશે તો મગફળીની ઘટ, ખેડૂતોને ઘટ પડશે અને એની ક્વોલિટીમાં પણ ખરાબ થશે.
વડગામ માર્કેટયાર્ડ ખાતે વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવે છે, ત્યારે મગફળી ભરવા માટે બારદાન ન હોવાના કારણે ખેડૂતો પોતાની મગફળી લઈ પાછા જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે તાત્કાલિક સરકાર દ્વારા 1 લાખથી વધુ બારદાનની વ્યવસ્થા કરી આપવામાં આવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોની મગફળીનો બગાડ ન થાય અને વજન ઓછો ન થાય તે માટે વધુમાં વધુ કેન્દ્રો કરવામાં આવે એવી માંગ સાથે ખેડૂતો મેદાને આવ્યા હતા.
જણાવવાનું કે વડગામ તાલુકા સંઘને જે ખરીદી મગફળીની આપેલ છે, બારદાનને ન હોવાના લીધે અને નાના બારદાન હોવાના લીધે ખેડૂતોને બહુ તકલીફ પડી રહી છે અને ખેડૂતો હાલ એકદમ અટવાઈ રહેલા છે અને બારદાનને સત્વરે અમારા ખેડૂતોને મોકલાય અને ખેડૂતોની મગફળીની ભરતી થાય એવું અમે વિનંતી કરીએ છીએ.
કેટલા દિવસથી બારદાન નથી?
અમારે છેલ્લે 4-5 દિવસથી બારદાન જ નથી અને એ નાનો બારદાન છે એટલે પૂરી ભરતી થતી નથી, એટલે ખેડૂતોના ટ્રેક્ટરો અટવાયેલા રહે છે. તો ખાસ આગેવાન ખેડૂત તરીકે મારી નમ્ર વિનંતી કે સત્વરે બારદાનની અહીંયા આપલે કરવાની અને ખેડૂતોની મગફળીની ભરતી થાય એવું વર્ણન કરવાનું.
શું નામ તમારું?
મારું નામ ગોળ અભિરાજભાઈ રતુભાઈ.